ٻيڙا ٿيندا ٻيڙا پار. آيو لال جهوليلال جهوليلال آيو لال او گهوڙي وارو آيو لال او پلي وارو آيو لال آيو لال او رنگ ته جوتين واري تي پاڻي پوري ڪندو او رنگ ته چاليهه وارو آيو لال جهوليلال جهوليلال آيو لال او جيڪو چوندو جهوليلال ٻيڙا ٿيندا ٻيڙا پار. آيو لال سڀئي چئو جهوليلال.
જય ઝૂલેલાલ. આજે રાજકોટ રેલનગર સિંધી સમાજ દ્વારા અ, અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ સાંઈનો જન્મદિવસ એટલે ચેટીચંડ દસ એપ્રિલે છે, તો એ નિમિત્તે આજે welcome ચેટીચંડનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યો છે અને સમગ્ર રેલનગર સિંધી સમાજ અને રાજકોટના બધા સિંધી ભાઈ બહેનો મળીને આજે આ કાર્યમાં આવ્યા છે. અને આજે બીજું પણ એક ખુશીનું કાર્ય અહીં અ, થયો છે, એ છે ઝૂલેલાલ ઝૂ- ઝૂલેલાલ ભગવાનના મંદિરનું નિર્માણ, જે સર્વ સમાજ મળીને આ નિર્માણમાં પોતાનું યથાશક્તિ યોગદાન આપી રહ્યો છે. એના માટે હું બધાને અભિનંદન પાઠવું છું અને ચેટીચંડ અમારો જે તહેવાર છે, નવ વર્ષ છે, એ સર્વ સિંધી સમાજને અભિનંદન પાઠવું છું. અને હજી પણ હું બધાને એક અ, નમ્ર વિનંતી કરીશ કે સર્વ સિંધી સમાજ આગળ આવીને આજે ઝૂલેલાલ ભગવાનનું મંદિરનું નિર્માણનું કાર્ય છે એમાં યથાશક્તિ યોગદાન આપશે અને આપણા અ, સિંધી સમાજની એકતાનો એક સંદેશો આપશે. જય ઝૂલેલાલ.
દિલીપ આસવાણી, સિંધી સમાજના અગ્રણી. રેલનગર સિંધી પરિવાર દ્વારા welcome ચેત્રી બીજ મહોત્સવ, જે રેલનગરમાં સિંધી પરિવારો દ્વારા આ કાર્યક્રમ યોજેલ છે અને આ જ વિસ્તારમાં ઝૂલેલાલ સાંઈના મંદિરનું નિર્માણનું પણ આયોજન કરેલ છે. એ અનુસંધાને સિંધી સમાજ રેલનગર દ્વારા આ ભવ્ય કાર્યક્રમ કરેલ છે, જેમાં ઝૂલેલાલના દર્શન અને શેરાવાલા સાંઈ એ પણ આવ્યા છે, એનું સત્સંગનું પણ કાર્યક્રમ રાખેલ છે. તો સિંધી સમાજના દરેક ભાઈઓ બહેનોને ચેત્રી બીજની લખ લખ વધાઈ. રેલનગરમાં નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યો છે અને સિંધી સમાજને આમાં આહવાન કરવામાં આવેલું છે કે સમગ્ર સિંધી સમાજ પોતાનું આમાં યોગદાન આપે અને સિંધી સમાજના ઈષ્ટદેવનો જ્યારે મંદિર બનતું હોય ત્યારે ફૂલને ફૂલની પાંખડીથી સાંઈના મંદિરનું નિર્માણ થાય એવી અમે અપેક્ષા રાખીએ.